અત્યારે આપણે આવી ગયા છીએ ચણીયા ગામ, માં વિહોત ગોગા જોગણી માતાજીનો મઠ. હાલો, જય માતાજી મિત્રો, આજ આપણે મેલડીમાંથી આવ્યા છીએ ચણીયા ગામ જોવા. આ છે વિહોત મેલડીનો મઠ, વિહોત જોગણી. જોઈ લો. જય ચામુંડામાં,
જય મા વાઘાવાળી શિકોતર. મા વિહોત ગોગા જોગણી માતાજીનો મઠ. બાળકો રમી રહ્યા છે, નિખિલ, કાર્તિક, ખુશાલી, મમ્મી. તો હાલો આપણે મંદિર તરફ જઈએ. જો મંદિર તો બહુ મસ્ત દેખાય છે, બહારથી આવું સરસ છે તો અંદર કેવું છે, ચાલો આપણે જઈએ.
જય કાળિયા ઠાકર. હાલો, હવે ધૂણો છે તો આપણે ધૂણે દર્શન કરીએ.
હારા સડો.
હે એટલે માથે ચડાય બસ જોઈએ. હા,
જો કેવી મૂર્તિ છે કૃષ્ણ ભગવાનની, સરસ હો. હા, હાલો આપણે જઈએ મંદિરે મારી પાસે.
પણ ટેપ બહુ ફૂલ વાગે છે એટલે આપણે અવાજ થોડોક ધીમો કરી નાખીએ.
હાલો મંદિરની મારી પાસે આવી ગયા છે. જો આ મઠ છે વિહોત માનો, આ મૂર્તિ છે, અંદર પાલક છે. જય ચામુંડામાં, જય મેલડીમાં. આ સરસ ફોટા છે. જો અંદર બધા બેઠા છે બધા ભક્તો. તો હાલો આપણે પણ અંદર જઈએ, રાઉન્ડ મારવી એક.
ખુશાલી ડંકો વગાડે છે જો.
નિખિલ, કાર્તિક, બસ હવે હાલો આગળ હવે. જય કાળ ભૈરવ દાદા, જય બટુક ભૈરવ દાદા.
બસ લા બસ હવે હાલે કાર્તિક, મસ્ત શૂટિંગ હો. હાલો, મેલડીમાં અહીંયા આવ્યા હતા, પછી હવે વિહોતમાં અહીંયા. જો આ મંદિરનો અફલાટૂન મંદિર છે, તમે એકવાર જોઈ લો. જો જો ખુશાલી રમે છે. જો જો હાલો કાર્તિક, ખુશી રોટલી ગયો. વાહ ખુશી, ટાટા કરી દે.
ખુશી, ટાટા.
હા, હાલો હાલે આવો.
નિખિલ અને કાર્તિકને રમવાની મજા આવી ગઈ છે. એક સડે ને એક ઉતરે.
ઉભા રહે ઘડીક ને. હાલે ખુશી, હાલે બેટા, હાલે ખુશી, હાલે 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 હાલ કાર્તિક, હાલે હાલ હાલે હાલે. તારે ક્યાં આવે તો ભાઈ આવી જા. આમ જો સીન મસ્ત કાનુડાનો સીન આવો છે. જો કાર્તિક ને નિખિલ જો કેવો ચોકડા મારી રહ્યા જો. હાલો હેઠે ઉતરો. નિખલા ક્યાં જશો?
હા, એ નિખલા ફેરાન કોઈ
સારું.
કેવું સાહેબ? આ બરાબર ફોન હરખો રાખ, સીધો રાખ.
ટા ટા.
બસ હવે બસ. હા, ઢોયમાં હાલો, ઢોયમાં હાલો, હાલો હવે.
મમ્મી આ જા ઉતાલો.
હાલો કાર્તિક, નિખિલ. પછી આમું તો બધા આમું તો
લા ભાઈ, મિની બસોડી લઈને આવ્યો નિખલો.
પછી તો દૂધ કોલ્ડ પી રહી છે. જો આ પછી આપો હનુમાનદાન મંદિરે દૂધ કોલ્ડ જો દૂધ કોલ્ડ. હવે નિખલા ગોરવ્યો નિખલા, કાર્તિક, નિખિલ, કાર્તિક, આપણો દૂધ કોલ્ડ પીવો છે. પછી જો.